વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે Exam Today પર. ફ્રેન્ડ, ફોરેસ્ટ ભરતીને લઈને ખૂબ જ મોટા ન્યૂઝ આવી રહ્યા છે કે જેમાં વેકેન્સીમાં પણ વધારો કરવામાં આવ્યો અને પરીક્ષાની ડેટ પણ જાહેર કરી દેવામાં આવી છે. તો શું છે પૂરી માહિતી, આગળ વધીએ એના પહેલાં ખાસ કરીને Gujarat Forest Beat Guard, Gujarat Police Constable, PSI, LRD, વનરક્ષક માટે એક્ઝામ ટુડેનું લેટેસ્ટ એક વર્ષનું કરંટ અફેર્સ સાથે National Games, Commonwealth Game, T20 World Cup, FIFA World Cup, Olympic, Paralympic, Covid, IPL, GI tag, બદલાયેલા નામ, ભારત ગુજરાતના વર્તમાન પદાધિકારી, પુસ્તક લેખક, company CEO, brand ambassador, awards GK, sports GK જેવી ટોટલ 40થી વધારે કરંટ અફેર્સની પીડીએફ, 10,000થી વધારે પ્રશ્નો, પૂરા એક વર્ષનું લેટેસ્ટ કરંટ અફેર્સ. તો પીડીએફ માટે માત્ર 250 રૂપિયા. 9510411961 પર ગૂગલ પે, ફોનપે, પેટીએમ કંઈ પણ કરો, સ્ક્રીનશોટ મોકલી આપો, 2 મિનિટમાં પીડીએફ મળી જશે. ગઈ તમામ એક્ઝામમાં 100% કરંટ અફેર્સ આપણું પૂછાયું છે. વન લાઇનર ડિસ્ક્રિપ્શનમાં પૂરી માહિતી સાથે છેલ્લા એક વર્ષનું કરંટ અફેર્સ એમાં તમને મળી જશે, જેમાં 10,000થી વધારે પ્રશ્નો છે. મિત્રો, ટોપિક પર આવીએ આપણે કે જ્યાં ગુજરાત ફોરેસ્ટને લઈને ખૂબ જ મોટી અપડેટ આવી છે કે બીટ ગાર્ડની 700 નહીં પણ હવે 823 પોસ્ટની વેકેન્સી આવશે, બરાબર? 823 પોસ્ટની વેકેન્સી આવશે. વન વિભાગે માંગણા પત્ર અને સિલેબસ ગૌણ સેવા પસંદગી મંડળને મોકલી આપ્યા છે. ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં પરીક્ષાનો પ્રારંભ થઈ જશે. ઓનલાઈન પરીક્ષા 6થી 7 દિવસ સુધી ચાલશે. સિલેબસ 48 કલાકમાં વેબસાઇટ ઉપર મૂકી દેવામાં આવશે. જેવો સિલેબસ વેબસાઇટ પર મૂકવામાં આવશે, આપણે એક અલગથી વિડીયો બનાવીશ, તમને સિલેબસ વિશેની પણ પૂરી માહિતી આપીશું. તો મિત્રો, ખૂબ જ મોટા ન્યૂઝ આવી રહ્યા છે અત્યારે વનરક્ષક બીટ ગાર્ડને લઈને કે જ્યાં વેકેન્સી જે છે 823 પોસ્ટની આવશે અને 6થી 7 દિવસ ઓનલાઈન પરીક્ષા ચાલશે અને પરીક્ષાનો પ્રારંભ ફેબ્રુઆરી મહિનામાં થશે. મિત્રો, ખાસ કરીને ફોરેસ્ટ માટે જો એક્ઝામ ટુડેનું કરંટ અફેર્સનું પીડીએફ જોઈતી હોય તો 9510411961 પર કોન્ટેક્ટ કરો. Thank you. બીજી નવી કોઈ પણ ઇન્ફોર્મેશન આવશે તો હું તમને આપતો રહીશ. Thank you.